કાલની અંદર devayat khavad અને bhagvatsinh chauhan વચ્ચેની બબાલ થઈ હતી. એ બદલા લેવાની વાતચીતો એ ઓડિયો કોલની અંદર હતી,
તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી. આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા ભગવતસિંહ.
એટલે પણ એને હાવ
એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી, ફોનમાં બોલવાળો.
આ પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો ભગવતસિંહ, કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડીને ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ નાખી તમે અત્યારે.
અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લીધું બે ભાઈ. મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા.
રેડી? તમે તૈયારી રહીજો.
જેની અંદર ભૂતકાળની અંદર devayat khavad અને bhagvatsinh chauhan વચ્ચેની બબાલ થઈ હતી. એ બબાલ દરમિયાન એ બદલા લેવાની વાતચીતો એ ઓડિયો કોલની અંદર હતી કે હવે મોરે મોરો આપવો જ છે ને જોઈ લઈએ કોનામાં શું છે ને કેટલી તાકાત છે. આવી ચર્ચાઓ એ ભૂતકાળની અંદર જ્યારે Sanathal ના ડાયરા વખતે વિવાદ સર્જાયો તો દેવાયત ખવડની ગાડી 4-5 દિવસ સુધી નહોતી મળી અને જે દિવસે બબાલ થઈ હતી એ દરમિયાન પણ સૌથી પહેલા સમાચાર એ ન્યૂઝરૂમની ટીમે આપણે બતાવ્યા હતા કે Sanathalમાં આવડી મોટી આ બબાલ થઈ છે અને હવે ગીર સોમનાથની અંદર ફરી એકવાર એવી ને એવી બબાલ થઈ ચૂકી હોવાના સમાચાર એ મળી રહ્યા છે. સાંભળો એ ઓડિયો ક્લિપ.
તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી. આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા ભગવતસિંહ. હું સંબંધમાં આ પાડીને આવ્યો હતો.
હમ.
તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એને હાવ
એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી, ફોનમાં બોલવાળો.
આ પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. 4 એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, ત્રણ એકલા છે, ત્રણ.
ધુવરાજ, ધુવરાજ, આ 3 એકડા થાર ધુવરાજ લઈને આવ્યો.
હા હા.
ગાડી ઉભી રાખીને ગાડી કાચ ફોડ્યો. આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈ સોગન જો કાચ તોડ્યો તેની.
ભગવતસિંહ, કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડી ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ નાખી તમે અત્યારે.
અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ. મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો.
તો આ એ જૂની ઓડિયો ક્લિપ છે કે જેની અંદર ચર્ચાઓ થઈ રહી હતી કે તમે મારી ગાડીનો કાચ તોડ્યો છે, આ વાત devayat khavad કહી રહ્યા હતા. મોરે મોરો દેવાની વાતચીત પણ થઈ રહી હતી. જો કે હવે અત્યારે Sanathalની બબાલની એ આખી ચર્ચાઓની વચ્ચે ગીર સોમનાથમાં મોરે મોરો આપ્યો હોય તે પ્રકારની ચર્ચાઓ એ તેજ થઈ છે, જેની અંદર ભૂતકાળની અંદર devayat khavad અને bhagvatsinh chauhan વચ્ચેની બબાલ થઈ હતી. એ બબાલ દરમિયાન એ બદલા લેવાની વાતચીતો એ ઓડિયો કોલની અંદર હતી કે હવે મોરે મોરો આપવો જ છે ને જોઈ લઈએ કોનામાં શું છે ને કેટલી તાકાત છે. આવી ચર્ચાઓ એ ભૂતકાળની અંદર જ્યારે Sanathal ના ડાયરા વખતે વિવાદ સર્જાયો તો દેવાયત ખવડની ગાડી 4-5 દિવસ સુધી નહોતી મળી અને જે દિવસે બબાલ થઈ હતી એ દરમિયાન પણ સૌથી પહેલા સમાચાર એ ન્યૂઝરૂમની ટીમે આપણે બતાવ્યા હતા કે Sanathalમાં આવડી મોટી આ બબાલ થઈ છે અને હવે ગીર સોમનાથની અંદર ફરી એકવાર એવી ને એવી બબાલ થઈ ચૂકી હોવાના સમાચાર એ મળી રહ્યા છે. સાંભળો એ ઓડિયો ક્લિપ.
તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા એની ભગવતસિંહ, હું સંબંધમાં આ પાડીને આવ્યો હતો.
હમ.
તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એને હાવ
એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી, ફોનમાં બોલવાળો.
આ પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. 4 એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, ત્રણ એકડા છે, ત્રણ.
ધુવરાજ, ધુવરાજ, હા, 3 એકડા થાર ધુવરાજ લઈને આવ્યો.
હા હા.
ગાડી ઉભી રાખીને ગાડીને કાચ ફોડ્યો. આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈ સોગન જો કાચ તોડ્યો તેને.
ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડી ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ નાખી તમે અત્યારે.
અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ. મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો.
તો આ એ જૂની ઓડિયો ક્લિપ છે કે જેની અંદર ચર્ચાઓ થઈ રહી હતી કે તમે મારી ગાડીનો કાચ તોડ્યો છે, આ વાત devayat khavad કહી રહ્યા હતા. મોરે મોરો દેવાની વાતચીત પણ થઈ રહી હતી. જો કે હવે અત્યારે Sanathalની બબાલની એ આખી ચર્ચાઓની વચ્ચે ગીર સોમનાથમાં મોરે મોરો આપ્યો હોય તે પ્રકારની ચર્ચાઓ એ તેજ થઈ છે.